જય બાલાજી હનુમાનજી મહારાજની જય. નીલકંઠ મહાદેવની જય. અમે અહીંયા નીલકંઠ ધામ સરસ મજાના બગીચાની અંદર અને એટલી સરસ મજાની લીમડાને લીંબોળી આવી છે. લીંબોળી એકદમ નિરોગી છે, ઠંડી છે અને ભગવાનનું આ નીલકંઠ મહાદેવનું ધામ, આ બગીચો, આ સરસ મજાની બીલીનું ઝાડ છે. સુંદર મજાના ત્રણ ઝાડ છે બીલીના, એક જ લાઈનમાં. એટલે અમે આને ત્રિદેવ તરીકે રાખીએ છીએ. આની અંદર કોઈક દિવસ 5 પાન પણ નીકળે છે. અને આ ત્રિદેવ તરીકે ત્રણ દેવનો આની અંદર વાસ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો. એટલે આ ત્રિદેવ બીલીના દર્શન કરો, તમારો જન્મ જન્મના ત્રણ જન્મના પાપ નાશ કરે છે. એવા અમારા નીલકંઠ ધામની અંદર સુંદર મજાના બગીચાની અંદર આ બીલીના વૃક્ષો અમે વાવેલા છે. આ વટવૃક્ષ અસ્વસ્થ એટલે પીપળો. પીપળાની અંદર વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. તો આવો મહાન એવા વૃક્ષ પીપળો. ભગવાને ગીતાની અંદર કીધું છે કે ઝાડમાં હું પીપળો છું. તો આવો સરસ મજાનો આ પુરાતની પીપળો છે. બહુ જાડું થડ છે એનું, ભથમાં ન આવે એવું જાડું એવું થડ છે અને સરસ મજાનો બગીચો છે. તો આના દર્શન કરવાથી નીલકંઠ ધામના તમારા અહોભાગ્ય. ઓમ નમો નારાયણાય નમો નમઃ.